મિત્રો, જામનગર શહેરમાં એક વહુ સાથે બનેલી આ એક સત્ય ઘટના છે, તો થોડો સમય કાઢીને આ ઘટનાને અંત સુધી જરૂરથી સાંભળજો. જામનગર શહેરમાં પરિમલભાઈ અને એમનો પરિવાર રહેતો હતો. પરિમલભાઈ એક જ કંપનીમાં પહેલેથી નોકરી કરતા હતા, એટલે પગાર પણ સારો હતો અને મેનેજરની પોસ્ટ ઉપર કાર્યરત હતા. મેનેજર હતા એટલે એમને સમય વધારે ભરવો પડતો હતો. પરિમલભાઈને બે સંતાન, મોટો દીકરો કલ્પેશ અને નાની દીકરી આરતી અને એમના પત્ની અરુણાબેન. ઉંમર થતા કલ્પેશના પણ લગ્ન દિવ્યા નામની છોકરી સાથે થઈ ગયા હતા. દિવ્યા એકદમ ભોળી, શાંત સ્વભાવની હતી. કલ્પેશ દૂધની ડેરીનો ધંધો કરતો હતો, એટલે તેને સવારમાં વહેલું જવું પડતું હતું. ઘરમાં બધું બરાબર ચાલતું હતું, પરંતુ કહેવાય છે ને કે જો ઘરમાં સાવ શાંતિ હોય તો એ ઘર ના કહેવાય. ઘરમાં થોડી ઘણી માથાકૂટ તો થવી જ જોઈએ. એવી રીતે જ અરુણાબેનના ઘરમાં પણ થયું. એક દિવસ મહેમાન આવ્યા હતા, અરુણાબેનથી મોટા બેન. એ દિવસે સવાર સવારમાં અરુણાબેન ગુસ્સામાં જ તેની વહુને કહેવા લાગ્યા, ખબરદાર વહુ, જો હવે તમે અહીંયાથી ઊભા થવાની કોશિશ કરી છે તો હું જ્યાં સુધી તને ના કહું ત્યાં સુધી તું અહીંયા જ ચૂપચાપ બેસી રહેજે, અહીંયાથી હલવાની પણ કોશિશ ના કરતી. સાસુમાનો આટલો બધો ગુસ્સો જોઈને દિવ્યાની આંખોમાં આંસુ આવી ગયા. તે રડતા રડતા જ પૂછવા લાગી, માજી, મેં એવું શું કર્યું કે તમે મારા ઉપર આટલો બધો ગુસ્સો કરી રહ્યા છો? એટલે આરતીએ પણ તરત જ તેની માને કહ્યું, માં, ભાભીએ એવું શું કર્યું કે તમે તેમના પર આટલો બધો ગુસ્સો કરી રહ્યા છો? એટલું અરુણાબેને કહ્યું, દિવ્યાએ શું કર્યું, એને શું નથી કર્યું એ તો બધી સાંજે ખબર પડશે, પરંતુ આજે આખો દિવસ આ મારી સામે જ બેસેલી રહેશે, તેને અહીંયાથી ઊભી થવાની જરૂર નથી. વહુ, હું તને જ્યાં સુધી ના કહું ત્યાં સુધી તું અહીંયાથી હલીશ પણ નહીં. અરુણાબેનનો ગુસ્સો જોઈને દિવ્યા અને તેની દીકરી આરતી બંને એકદમ ડરી ગઈ હતી. જો કે આરતી તો મનોમન ખુશ થઈ રહી હતી. એ તો વિચારી રહી હતી કે આજે સાંજે તો કલ્પેશભાઈ ઘરે આવશે એટલે આ બધું જોવાની મજા પડી જશે. ભાઈ આવશે એટલે ભાભીને સારી રીતે બધું સંભળાવશે. અત્યારે તો માએ તેને પોતાની રીતે સજા સંભળાવી દીધી હતી. અરુણાબેને દિવ્યાને પોતાના રૂમની અંદર એક ખૂણામાં બેસાડી દીધી હતી, પરંતુ અરુણાબેન થોડા વહેલા ગુસ્સો કરી બેઠા હતા. તેમણે ખોટા સમયે આ પગલું ભરી લીધું હતું. સાંજ સુધીમાં તો બધા માણસના વિચાર ફરી જાય છે, કારણ કે હજુ તો સવાર સવારનો સમય હતો. હજુ તો સવારનો નાસ્તો બનાવવાનો, બપોર માટે જમવાનું બનાવવાનું, એ બધું તો કામકાજ હજુ બાકી જ પડ્યું હતું. બસ બધાએ હજુ તો ચા પીધી હતી. ખબર નહીં અચાનક જ અરુણાબેનને જાણે કઈ વાત ઉપર ગુસ્સો કરી બેઠા હતા. તેઓ તો અચાનક જ દિવ્યા ઉપર ભડકી ગયા હતા. બિચારી દિવ્યાને તો સાસુમાના ડરને લીધે ઊભું થવાની પણ હિંમત નહોતી થઈ રહી. એ તો ચૂપ બેઠી બેઠી વિચારી મનોમન વિચારી રહી હતી કે આખરે એવી તે શું ભૂલ કરી છે કે માજી મને સવાર સવારમાં બધાની સામે બેઇજ્જત કરી રહ્યા છે.
ખૂબ જ હિંમત કરીને તેણે એકવાર માજીને પૂછવાની કોશિશ કરી, માજી, એવું તે શું થઈ ગયું કે તમે મારી ઉપર આટલો બધો ગુસ્સો કરી રહ્યા છો? જો મેં કોઈ ભૂલ કરી હોય તો મને જણાવો. એટલે અરુણાબેને ગુસ્સામાં જ કહ્યું, વહુ, હાથ પગની સાથે સાથે જીભ પણ ના ચાલવી જોઈએ. મેં જેટલું કહ્યું એટલું તારે કરવાનું છે. હવે એક શબ્દ પણ આગળ બોલતી નહીં, બાકી મારાથી ખરાબ કોઈ નહીં હોય. તો પણ દિવ્યાએ કહ્યું, માજી, હજુ તો સવારનો નાસ્તો પણ બનાવવાનો બાકી છે. જો હું આમ બેસીને રહીશ તો તમે બધા નાસ્તો શેનો કરશો? એટલે અરુણાબેને ગુસ્સામાં જ કહ્યું, તને શું લાગે છે, તું નાસ્તો બનાવીશ પછી જ અમે નાસ્તો કરીશું? જો તું નાસ્તો નહીં બનાવે તો અમને નાસ્તો કરવા માટે નહીં મળે. વહુ, એક વાત કાન ખોલીને સાંભળી લેજો, અમે કંઈ તારા નાસ્તા વગર ભૂખ્યા નહીં રહીએ. દીકરી આરતી, તું રસોડામાં જઈને બધા માટે નાસ્તો બનાવી નાખ. આ સાંભળીને આરતીએ પણ કહી દીધું, માં, અત્યારે સવાર સવારમાં મારા નાસ્તો બનાવવાનો? મારાથી સવારમાં જાગીને કંઈ કામ નથી થઈ શકતું. આરતીની વાત સાંભળીને અરુણાબેનને ગુસ્સો આવી ગયો. એટલે અરુણાબેને આરતીને પણ કહી દીધું, મેં તને એકવાર કહ્યું તેમાં તને સમજાય નથી રહ્યું. તું કંઈ પણ બોલ્યા વગર રસોડામાં જઈને બધા માટે નાસ્તો બનાવી નાખ. મારે કોઈનું કંઈ સાંભળવું નથી. હું જેટલું કહું એટલું કામ થઈ જવું જોઈએ. હું કોઈની પણ ના નહીં સાંભળું. હું કહું એમ રહ્યું હોય તો એ આ ઘરમાં રહી શકે છે, નહીંતર સ્વચ્છ એ આ ઘરને મૂકીને જઈ શકે છે. આજે પોતાનું માનું આવું રૂપ જોઈને આરતી ડરી ગઈ. તે બીકમાં અને બીકમાં રસોડામાં નાસ્તો બનાવવા માટે જતી રહી. તે મનોમન બબડવા લાગી, આજે માને શું થઈ ગયું છે? સવાર સવારમાં મા કાળી માનું રૂપ ધારણ કરી લીધું છે. ખબર નહીં માને શેનું ભૂત સવાર થઈ ગયું છે. બસ કંઈ પણ જોયા જાણ્યા વગર બધા ઉપર ગુસ્સો કરવા લાગે છે. માનો આટલો બધો ગુસ્સો જોઈને આરતી બધા માટે નાસ્તો બનાવવા લાગી, પરંતુ તેને કંઈ સમજાયું નહોતું રહ્યું કે બધા માટે નાસ્તો શું બનાવવાનો. એટલી વારમાં જ બહારથી અરુણાબેનનો અવાજ આવ્યો, આરતી, બટેકા પડ્યા છે, બધા માટે આલુ પરોઠા બનાવી નાખ. વધારે તારે કંઈ મહેનત કરવાની જરૂર નથી. માની વાત સાંભળીને આરતીનું મોઢું ખુલ્લું રહી ગયું. માં, આલુ પરોઠા બનાવવામાં તો બટેકાના બાફવા પડે તેમ તો ઘણો બધો સમય લાગી જાય. આલુ પરોઠા બનાવવામાં કેટલી મહેનત કરવી પડે છે. માં, અત્યારે મારાથી આલુ પરોઠા નહીં બની શકે. હું બધા માટે ચા ભાખરી બનાવી નાખું છું. એટલે અરુણાબેને કહ્યું, મેં તને આલુ પરોઠા બનાવવાનું કહ્યું છે એટલે તારે આલુ પરોઠા જ બનાવવાના છે. હવે વધારે કંઈ પણ બોલતી નહીં. આ સાંભળીને આરતી બિચારી ડરી ગઈ. તેણે પોતાનું મોઢું બગાડીને આલુ પરોઠા બનાવવામાં લાગી ગઈ.
સાસુમાની બીકના લીધે બિચારી દિવ્યાની તો હાલત ખરાબ થઈ રહી હતી. એ તો બિચારી ગુનેગારની જેમ એક ખૂણામાં ચૂપચાપ બેઠી હતી. એક કલાક પછી આલુ પરોઠા બનાવીને માને નાસ્તો કરવા માટે આપ્યો. એટલે અરુણાબેને કહ્યું, આરતી, તારી ભાભીને પણ નાસ્તો કરવા આપી દે છે. એટલે આરતીએ કહ્યું, માં, ભાભીને શા માટે નાસ્તો કરવા આપવાનો છે? હવે હું ભાભીને પણ નાસ્તો તૈયાર બનાવીને આપું? તેઓ જાતે ઊભા થઈને નથી લઈ શકે એમ? મેં નાસ્તો બનાવી તો આપ્યો છે, પરંતુ હવે મારે તેમને ત્યાં બેઠા બેઠા આપવું પડશે. ભાભીને ભૂખ લાગી હશે તો ઊભા થઈને બહાર આવીને નાસ્તો કરી લેશે. હું કંઈ તેમને રૂમમાં નાસ્તો આપવા નથી જવાની. આરતીના આવા શબ્દો સાંભળીને અરુણાબેને કહ્યું, આરતી, હું તને જેટલું કહું છું એટલું જ કામ અત્યારે તારે કરવાનું છે. વધારે તારો મગજ ચલાવવાની જરૂર નથી. ખબર નહીં આજે તો સવારમાંથી જ અરુણાબેનનો મગજ ખરાબ હતો. તેઓ બધાની સાથે ગુસ્સામાં વાત કરી રહ્યા હતા. કોઈની સાથે પણ શાંતિથી વાત નહોતા કરી રહ્યા. આજે તો આરતીએ ચૂપચાપ પહેલી વાર દિવ્યાને પોતાના હાથેથી બનાવેલો નાસ્તો આપવા માટે ગઈ હતી. માં અને ભાભીને નાસ્તો આપ્યા પછી આરતીએ પોતાની પ્લેટમાં આલુ પરોઠા લઈને નાસ્તો કરવા માટે બેઠી. જેવું જ તેણે પહેલું બટકું મોઢામાં મૂકવા ગઈ ત્યાં જ અરુણાબેને કહ્યું, આરતી, એક કામ કર, મને અથાણું આપી દે. મારાથી અથાણા વગર આલુ પરોઠા ખવાઈ શકે એમ નથી. અરુણાબેને આટલું કહ્યું ત્યાં તો આરતીને ગુસ્સો આવી ગયો. તે ગુસ્સામાં જ કહેવા લાગી, માં, મારા પણ પરોઠા ઠંડા થઈ રહ્યા છે. હવે મને થોડી વાર નાસ્તો તો કરી લેવા દ્યો. તમે તો જાગ્યા ત્યારથી મારી પાછળ પડી ગયા છો, મને શાંતિથી નાસ્તો પણ કરવા નથી દેતા. એટલે અરુણાબેને ગુસ્સામાં કહ્યું, આરતી, મેં તને કહ્યું ને મારે અથાણું જોઈએ છે, તે સાંભળ્યું નથી? હવે તો મા સામે આરતીનું કંઈ પણ ચાલે એમ નહોતું. એટલે તેણે નાસ્તાને સાઈડમાં મૂકીને રસોડામાંથી અથાણું લઈને અરુણાબેનને આપ્યું. નાસ્તો કરી લીધા પછી બધા વાસણોને ભેગા કરીને ઘડિયાળની સામે જોયું તો દસ વાગી ગયા હતા. આરતી તો ખાલી નાસ્તો બનાવીને જ હેરાન પરેશાન થઈ ગઈ હતી. આજથી પહેલા ક્યારે પણ આરતીએ સવારમાં ઉઠીને આટલું કામ નહોતું કર્યું. જો કે એમ કહીએ તો પણ ચાલે કે આરતીએ ક્યારે એક પણ કામકાજને હાથ નહોતો લગાવ્યો. આરતી મનોમન બબડી રહી હતી, ખબર નહીં આજે માને શું થઈ ગયું છે, બધું કામકાજ મારી પાસે કરાવી રહ્યા છે. હવે તો મને એ નથી સમજાઈ રહ્યું કે આ બધી સજા ભાભીને મળી રહી છે કે મને મળી રહી છે. હવે તો રૂમની અંદરથી બહાર નીકળીને માની સામે પણ નહીં જાઓ. જો હું બહાર નીકળીશ તો માં ફરીવાર મને કંઈક ને કંઈક કામ સોંપી દેશે. આટલું વિચારતા વિચારતા આરતી પોતાના રૂમની અંદર જઈને સૂઈ ગઈ. પરંતુ એક કલાકમાં જ ફરીવાર અરુણાબેને અવાજ લગાવ્યો, તેઓ એક ધારો રાડો પાડીને આરતીને બોલાવી રહ્યા હતા. આરતીને જવું તો નહોતું, પરંતુ માજી એટલી બધી રાડો પાડીને આરતીને બોલાવી રહ્યા હતા કે ન છૂટકે પણ આરતીને રૂમની અંદરથી બહાર નીકળવું પડ્યું. બહાર નીકળીને આરતીએ ગુસ્સામાં જ અરુણાબેનને કહ્યું, માં, તમે તો સવારથી મારી પાછળ પડી ગયા છો. હું સાવ થાકી ગઈ હતી એટલે દસ મિનિટ આરામ કરી લીધો તો પણ તમારાથી હજમ ના થયું. હવે તમે મને શા માટે બોલાવી છે? એટલે અરુણાબેને કહ્યું, આરતી, તે ઘડિયાળની સામે જોયું કેટલા વાગી ગયા છે? બપોરના બાર વાગી ગયા છે. હવે તું બપોરનું જમવાનું ક્યારે બનાવીશ? એટલે આરતીએ કહ્યું, માં, તમને શું થઈ ગયું છે? હવે બપોરનું જમવાનું પણ મારે જ બનાવવું પડશે? ભાભીને તમારે સજા આપવી હોય તો આપો, પણ આ બધું કામકાજ તેની પાસે કરાવો. આ બધું મારાથી નથી થઈ શકે એમ. મેં ક્યારે પણ આટલું બધું કામ નથી કર્યું. સવારનો નાસ્તો બનાવવાનું, બપોરનું જમવાનું બનાવવાનું, હવે તો તમે સાંજની રસોઈ પણ મને જ બનાવવાનું કહેશો. હવે હું કંઈ પણ બનાવવાની નથી. જો કોઈને જમવું હોય તો જાતે બનાવી લેજો, મારાથી આટલું બધું કામ નહીં થઈ શકે. આ સાંભળીને અરુણાબેને ગુસ્સામાં જ કહ્યું, આરતી, મેં તને જેટલું કહ્યું છે એટલું કામકાજ ચૂપચાપ કરી નાખ. મારી સામે વધારે બોલવાની કોશિશ ના કર. મને બધી ખબર પડે છે મારે કોની પાસે કેટલું કામ કરાવવું એ. એમ પણ અત્યારે વધારે કંઈ બનાવવાની જરૂર નથી. દાળ ભાત શાક રોટલી બનાવી નાખજે. આટલી બધી રસોઈ બનાવવાની સાંભળીને આરતીને ફરીવાર ગુસ્સો આવી ગયો, કારણ કે આ તો ફૂલ ડીશ થઈ જાય એમ હતી. બધું તેને એકલીને જ બનાવવાનું હતું. તે ગુસ્સામાં જ કહેવા લાગી, માં, મને એ ખબર નથી પડી રહી કે તમે સજા ભાભીને આપી રહ્યા છો કે મને આપી રહ્યા છો. માં, તમને ખબર છે આ બધી રસોઈ બનાવવામાં કેટલી બધી મહેનત કરવી પડે છે? એટલે તરત જ અરુણાબેને કહ્યું, આરતી, મેં તને જેટલું કહ્યું એટલું જ તારે કરવાનું છે. વધારે એક પણ શબ્દ તારે બોલવાની જરૂર નથી. હવે મારે તને વાત વાતમાં બધું યાદ કરાવવું પડશે. એટલે આરતીને પણ અરુણાબેનની વાત માનવી પડી. પછી આરતીએ કહ્યું, માં, હું રસોઈ તો બનાવી નાખીશ, પરંતુ ભાભીને પણ રસોઈ બનાવવામાં મારી મદદ કરવી પડશે. એટલે અરુણાબેને કહ્યું, આરતી, મેં સવારમાં કહ્યું હતું ને કે દિવ્યા મારા રૂમની અંદરથી ઊભી નહીં થાય, તેને આખો દિવસ મારા રૂમની અંદર બેસવાનું છે. એટલે આરતીએ કહ્યું, માં, તમે આ કેવી સજા આપી રહ્યા છો? મને તો તમારી વાત સમજાઈ નથી રહી. ખબર નહીં કોઈ પણ કારણ વગર તમે ભાભીને સજા આપી રહ્યા છો. ખબર નહીં તમે આ કેવી સજા આપી રહ્યા છો. આ તો સજા છે કે મજા, મને એ જ ખબર નથી પડી રહી. એટલે ફરીવાર અરુણાબેને ગુસ્સામાં કહ્યું, આરતી, હું તને સવારની કહી રહી છું એ તને નથી સમજાઈ રહ્યું. મેં તને જેટલું કામ કરવાનું કહ્યું છે એટલું કામ કરવામાં લાગી જા. મારે તારું વધારે કંઈ નથી સાંભળવું.
આરતીની વાત ચાલી નહીં એટલે આરતી પગ પછાડતી રસોડામાં રસોઈ બનાવવા માટે જતી રહી. ફૂલ થાળી બનાવવાની હતી એટલે બિચારી આરતીથી આટલી બધી રસોઈ બની નહોતી રહી. તે આટલી રસોઈ બનાવવામાં તો બે વાર રડી પડી. આરતીને અત્યારે સમજાય નહોતું રહ્યું કે આખરે મારી માને આ શું થઈ ગયું છે. તેઓ પોતાની દીકરી પાસે આટલું બધું કામકાજ શા માટે કરાવી રહ્યા છે અને સામે વહુને સજાના નામ ઉપર પોતાની પાસે બેસાડીને રાખી છે. ભાભીને તો બેઠા બેઠા જલસા પડી રહ્યા છે. ગમે એમ કરીને બપોરનું જમવાનું પણ આરતીને જ બનાવવું પડ્યું. બપોરનું જમવાનું જેવું પૂરું થયું એટલે બધું કામકાજ પૂરું કરીને આરતી પાછી પોતાના રૂમમાં આરામ કરવા માટે જતી રહી. હજુ તો એક કલાકનો સમય વીત્યો હશે ત્યાં જ ફરીથી અરુણાબેને કહ્યું, આરતી, બહાર આવીને ઝડપથી મારા માટે ગરમા ગરમ ચા બનાવી નાખ, મારો ચા પીવાનો સમય થઈ ગયો છે. એટલે આરતીએ કહ્યું, માં, હવે મારાથી નહીં થઈ શકે, હું સાવ થાકી ગઈ છું, હવે તો મારાથી ઊભું પણ થઈ શકાય એમ નથી. એટલે અરુણાબેને કહ્યું, આરતી, ઊભું તો તારે જ થવું પડશે, કારણ કે મને ચા પીવાની આદત પણ તે જ લગાવી હતી. ચા પીવાની આદત તો તને પડી ગઈ હતી. બપોર પછીના સમયે ચા પીવાનું તે જ મને શીખવાડ્યું હતું. જો તને દરરોજ ચા પીવાની આદત હોય તો પછી આજે શા માટે ચા બનાવવા માટે ઊભી નથી થઈ રહી? દરરોજ તો સૌથી પહેલા ચા પીવા માટે ઊભી થઈ જા છો. એટલે આરતીએ કહ્યું, માં, દરરોજની વાત અલગ છે. દરરોજ તો ભાભી ચા બનાવતા હતા, પરંતુ આજે તો સવારથી બધું કામકાજ મારે એકલીને જ કરવું પડી રહ્યું છે, એટલા માટે આજે હું ચા નહીં બનાવું. એટલે ફરીવાર અરુણાબેને કહ્યું, આરતી, તું ભલે ગમે કહે, પરંતુ આજે ચા તારે જ બનાવવાની છે. તારી ભાભીને હું રૂમમાંથી ઊભી પણ નહીં થવા દઉં, એની સજા તો હું પૂરી કરીને જ રહીશ. હજુ તો સાંજે બધાને આવવા દે ત્યારે ખબર પડશે. ખબર નહીં, આજે તો સવારમાંથી જ આરતીનો દિવસ બગડી ગયો હતો. તેને આજે પોતાની માનું આવું વર્તન સમજાય નહોતું રહ્યું. આરતી ચાની સાથે નાસ્તો પણ લઈને આવી ગઈ, જેથી કરીને તેને વારે વારે ઊભા થઈને દોડાદોડી ન કરવી પડે. જેવી જ આરતી બધાને ચા નાસ્તો આપીને પોતે નાસ્તો કરવા માટે બેઠી એટલે અરુણાબેને તરત જ કહ્યું, આરતી બેટા, તું મારા માટે વેફર લાવવાનું ભૂલી ગઈ છો, હવે જલ્દીથી ઊભી થઈને મારા માટે વેફર લઈને આવો. એટલે આરતીએ કહ્યું, માં, હું જે નાસ્તો લઈને આવી છું એ નાસ્તો કરી લ્યો ને. જો તમે એક દિવસ વેફર્સ નહીં ખાઓ તો શું થઈ જવાનું છે? એમ પણ વેફરને ડબ્બામાંથી કાઢીને તળવાની બાકી છે. જો હું આ બધું કામકાજ કરવામાં લાગી જઈશ તો ચા પણ ઠંડી થઈ જશે. મેં કેટલી મહેનત કરીને ચા નાસ્તો બનાવ્યો છે. તો પણ અરુણાબેને કહ્યું, આરતી, ભલે ગમે એટલો સમય લાગી જાય, પરંતુ મારે વેફર તો ખાવી જ પડશે, એમાં કોઈ પણ જાતની છૂટછાટ નહીં ચાલે.
માની જીદની સામે આરતીની એક પણ વાત ન ચાલી. તેને ઊભું નહોતું થવું તો પણ ઊભું થવું પડ્યું. જ્યારે તે વેફર લઈને આવી તો માજીએ બીજો બધો નાસ્તો ખાઈ લીધો હતો. નાસ્તો બધો પૂરો થઈ ગયો હતો એટલે આરતીએ ગુસ્સામાં કહ્યું, માજી, જો તમારે વેફર ના ખાવી હોય તો શા માટે મને વેફર લેવા માટે મોકલી દીધી હતી? તમારા લીધે તો મારી ચા પણ ઠંડી થઈ ગઈ અને તમે તો મારો નાસ્તો પણ ખાઈ ગયા છો. એટલે અરુણાબેને કહ્યું, દીકરી, હવે તું નાસ્તો કરી લે, આટલી વારમાં કંઈ ચા ઠંડી નથી થઈ જતી. તારે અત્યારે ગમે એ બહાના જોઈએ છે. માનો આવા જવાબ સાંભળીને આરતીને વધારે ગુસ્સો આવી ગયો. આજે તો માના આટલા બધા અત્યાચારો સહન કરીને જેમ તેમ રીતે આરતીનો દિવસ ગુજરી રહ્યો હતો. આરતીને પણ કંઈ સમજાય નહોતું રહ્યું કે આ બધું શું થઈ રહ્યું છે. હવે તો આરતીને સાંજનું જમવાનું બનાવવાની બીક લાગી રહી હતી. ખબર નહીં, આખો દિવસ તો મારી પાસે કામ કરાવ્યું છે, હવે તો સાંજનું જમવાનું પણ મારે જ બનાવવું પડશે. આરતીએ મનોમન નક્કી કરી લીધું કે હવે ભલે ગમે એ થઈ જાય, પણ સાંજની રસોઈ તો હું નહીં જ બનાવું. આરતી જેવું વિચારી રહી હતી એવું જ થયું. આરતી નાસ્તો કરી બધું કામકાજ પતાવીને આરામ કરવા માટે પોતાના રૂમની અંદર ગઈ. ત્યાં જ થોડી વારમાં ફરીથી અરુણાબેનનો અવાજ સંભળાયો, આરતી, હવે સાંજનું જમવાનું બનશે કે નહીં? આજે સાંજે અમારે જમવાનું છે કે ભૂખ્યા જ સૂઈ જવાનું છે? એટલે આરતીએ વળતો જવાબ આપ્યો, માં, હવે ભાભીને તમારા રૂમની અંદરથી આઝાદ કરો. તમારી સજાની ચક્કરમાં તો મારી તબિયત ખરાબ થઈ રહી છે. એટલે અરુણાબેને પણ વળતો જવાબ આપ્યો, દીકરી, એક દિવસમાં કંઈ તબિયત ખરાબ નથી થઈ જતી. અત્યારે સાંજે તો તારે વધારે કંઈ બનાવવાનું પણ નથી, ખાલી શાક રોટલી જ બનાવવાની છે. આ સાંભળીને આરતીએ પોતાનું મોઢું બગાડીને પગ પછાડીને કંઈ પણ આગળ વધારે બોલ્યા વગર જ પાછી રસોડામાં જતી રહી. તેણે મહા મહેનતે શાક રોટલી બનાવ્યું. આરતીએ ક્યારે આટલું બધું કામ નહોતું કર્યું, એટલે તેને ઘણી મુશ્કેલીઓ પડી રહી હતી. જેમ તેમ કરીને તેણે સાંજની રસોઈ પણ બનાવી નાખી. આરતીને આજે મનોમન ઘણો ગુસ્સો આવી રહ્યો હતો. એ સાંજ પડવાની રાહ જોઈ રહી હતી. મિત્રો, આગળની ઘટનામાં શું બન્યું તેની વાત કરીએ તેના પહેલા જે પણ મિત્રો આપણો વિડીયો રેગ્યુલર નિહાળી રહ્યા છે અને રેગ્યુલર આપણા વિડીયોમાં કોમેન્ટ કરી રહ્યા છે તે લોકોના નામ અમે આનંદ સાથે અહીં ઉલ્લેખ કરી રહ્યા છીએ. તે નામ આ પ્રમાણે છે: રમાબેન બારડોલીવાળા, જ્યોત્સનાબેન અમીન, દેવચંદભાઈ, કાજલબેન મિયાત્રા, પ્રકાશભાઈ ખારા, નીતાબેન શાહ, રશ્મિતભાઈ ઠક્કર, હેમાબેન કણકિયા, રસીલાબેન શાહ, પલ્લવીબેન ભટ્ટ, ચંદુભાઈ પંચાલ. આ સિવાય પણ ઘણા બધા લોકો અને ઘણી બધી સરસ મજાની કોમેન્ટ આપ લોકો દ્વારા કરવામાં આવી છે, પરંતુ દરેક કોમેન્ટનો ઉલ્લેખ કરવો શક્ય હોતો નથી મિત્રો. જેથી જે લોકો અતિ સુંદર કોમેન્ટ કરી રહ્યા છે તેમના નામ અમે અહીં ઉલ્લેખ કરેલા છે.
આપ સૌ મિત્રોનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આવી રીતે જ આપ દરેક વિડીયોમાં કોમેન્ટ કરતા રહો. અને મિત્રો, ખાસ આપના નામની પાછળ તમે કયા ગામથી કોમેન્ટ કરી રહ્યા છો તે પણ જરૂરથી જણાવજો, જેથી અમે તેનો પણ ઉલ્લેખ કરી શકીએ. અને મિત્રો, આપની કોમેન્ટ વાંચીને આપના સગા વહાલા પણ આપના ઉપર ગર્વ કરી શકે. જેથી મિત્રો, ખાસ દરેક વિડીયોને લાઇક અને કોમેન્ટ કરતા રહેવું. અને મિત્રો, આમાંથી જ જે પણ લકી સબસ્ક્રાઈબર બનશે તેને અમારા તરફથી સરપ્રાઇઝ ગિફ્ટ પણ આપવામાં આવશે, તેની પણ નોંધ લેશો. ચાલો મિત્રો, હવે આગળની કહાનીમાં શું બન્યું તેની વાત કરી લઈએ. સાંજનો સમય થયો એટલે આરતીના પિતાજી પરિમલભાઈ પણ આવી ગયા હતા અને તેનો ભાઈ કલ્પેશ પણ આવી ગયો હતો. બધા લોકો હાથ મોઢું ધોઈ ફ્રેશ થઈને જમવા માટે બેસી ગયા. સવારથી લઈને અત્યાર સુધીમાં અરુણાબેને દિવ્યાને રૂમની અંદરથી બહાર આવવાની પરવાનગી આપી હતી. બિચારી દિવ્યા પણ સાસુમાના બીકને લીધે ચૂપચાપ કંઈ પણ બોલ્યા વગર જમવા માટે બેસી ગઈ. આરતીએ બધાને જમવાનું આપ્યું. પછી તે પોતાની થાળી લઈને જેવી જમવા માટે બેસી એટલે અરુણાબેને તરત જ કહ્યું, દીકરી, કમસે કમ શાક બનાવ્યું ત્યારે એકવાર ચાખી તો લીધું હોત. આમાં મીઠું કેટલું ઓછું છે? હવે ઊભી થઈને મીઠું લઈને આવ. એટલે આરતીએ મોઢું બગાડીને એક બટકું મોઢામાં મૂકીને કહ્યું, માં, શાક તો બરાબર બન્યું છે, મને તો આમાં કંઈ પણ ઓછું નથી લાગી રહ્યું. હવે હું જમતા જમતા ઊભી નથી થવાની. જો તમને મીઠું ઓછું લાગી રહ્યું હોય તો તમે જાતે જ ઊભા થઈને લઈ આવો. એટલે અરુણાબેને કહ્યું, આરતી, મેં તને શું કહ્યું એ તને સરખી રીતે સંભળાઈ નથી રહ્યું? એટલે આરતી કંઈ પણ બોલ્યા વગર મોઢું બગાડીને ઊભી થઈને રસોડામાં મીઠું લેવા માટે જતી રહી. મીઠું આપીને એ પછી જમવા માટે બેસી એટલે અરુણાબેને કહ્યું, આરતી, ગરમી એટલી બધી વધારે પડી રહી છે, કમસે કમ પીવાનું પાણી તો ઠંડુ લાવવું જોઈએ ને. હવે ઊભી થઈને પહેલા ઠંડુ પાણી લઈને આવો, પછી તું જમી લેજે. આટલું સાંભળતાની સાથે જ આરતી ગુસ્સામાં કહેવા લાગી, માં, તમે પણ હદ કરી છે. હું આજે સવારથી જ તમારા આ બધા નાટકો જોઈ રહી છું. ખબર નહીં તમને શું થઈ ગયું છે. તમે તો સવારમાં મારી પાછળ પડી ગયા છો. પપ્પા, તમે જોયું ને, માં મને જમતા જમતા કેટલી વાર ઊભી કરી રહ્યા છે. મારું જમવાનું પણ ઠંડુ થઈ રહ્યું છે. ખબર નહીં સવારથી મને શું થઈ ગયું છે. તેઓ મારી સાથે આવો જ વર્તાવ કરી રહ્યા છે. સવારના નાસ્તાથી લઈને બપોરનું જમવાનું, આખા ઘરનું કામકાજ, બપોર પછીની ચા, અત્યારે સાંજનું જમવાનું, બધું મેં જ કામકાજ કર્યું છે. તેમણે મને સવારનો નાસ્તો કે પછી બપોરનું જમવાનું અને અત્યારે જમવાનું પણ શાંતિથી નથી જમવા દીધું. તેઓ મને વારે વારે ઊભી કરી રહ્યા છે.
તેમની આવી હરકતોના લીધે હું સરખી રીતે જમી પણ નથી શકી. જમતા જમતા ત્રણ ચાર વાર ઊભા થવામાં જ ભૂખ મરી જાય છે. મને જમતા જમતા ઊભા થવાની જરા પણ ટેવ નથી. માં, તમને આ બધું શું થઈ ગયું છે? કમસે કમ તમે તમારી દીકરીને તો માણસ સમજો. ખબર નહીં તમે આ કેવી સજા આપી રહ્યો છો. ભાભીએ તો સવારથી લઈને અત્યાર સુધી એક પણ કામકાજ નથી કરાવ્યું. બસ તમે તો તેમને આખો દિવસ તમારા રૂમની અંદર બેસાડીને રાખી છે. તેમને તો સમયસર નાસ્તો, જમવાનું, ચા પાણી પણ મળી જ ગયા છે અને હું સવારમાંથી જ આ ઘરની નોકરાણી બનીને કામ કરી રહી છું. જમવાના સમયે તો કોઈ કૂતરાને પણ ઊભું થવાનું નથી કહેતું, તો પણ તમે મને વારે વારે જમતા જમતા ઊભી કરી રહ્યા છો. આટલું કહેતા કહેતા આરતી રડવા લાગી. આરતી રડી રહી હતી એ જોઈને અરુણાબેન મુસ્કુરાઈને કહેવા લાગ્યા, દીકરી, જમતા જમતા તો કોઈ કૂતરાને પણ વારે વારે ઊભું નથી કરતું. એ બધું જ્ઞાન જે તું મને આપી રહી છો એ બધું જ્ઞાન તારે પોતાની અંદર પણ જોવાનું છે. મેં તો બસ તને ખાલી આજે સવારમાંથી જ આ ઘરનું બધું કામકાજ કરાવ્યું છે, તો પણ તને એક દિવસમાં જ આટલું બધું ખોટું લાગી રહ્યું છે. તને આ બધું કામકાજ કરવામાં થાક લાગી રહ્યો છે. જો તને થાક લાગ્યો તો પણ તારે આ ઘરનું બધું કામકાજ કરવું પડ્યું. તને આરામ કરવા માટે થોડો ઘણો પણ સમય ના મળ્યો. પરંતુ જરા એકવાર વિચાર તો કર, તારી ભાભી શું કરતી હશે? ભાભીનું નામ સાંભળતા જ આરતીના કાન ઊભા થઈ ગયા. તે તરત જ કહેવા લાગી, માં, તમારો કહેવાનો મતલબ શું છે? તમારે જે કહેવું હોય એ ચોખે ચોખા શબ્દોમાં કહો. આમ વાતને ગોળ ગોળ ના ફેરવો. ખબર નહીં આજે સવારથી જ તમે કંઈ પણ કહ્યા વગર બધું કરાવતા રહો છો. એટલે હવે જે કંઈ પણ હોય એ મને ચોખ્ખે ચોખ્ખા શબ્દોમાં કહી દો. સવારથી તમે મને અંધારામાં રાખી રહ્યા છો. એટલે અરુણાબેને કહ્યું, દીકરી, આજે તો એક દિવસમાં તે કામ કર્યું છે ત્યાં જ તારી હાલત ખરાબ થઈ ગઈ છે. તને થાક લાગી રહ્યો છે, પરંતુ તું તારા ભાભી વિશે પણ થોડો વિચાર કર. તેમણે ક્યારે ગરમા ગરમ જમવાનું જમ્યું છે? મને તો નથી લાગી રહ્યું તેમણે ક્યારે ગરમા ગરમ જમવાનું જમી હશે. ગરમા ગરમ જમવાનું તો તેને ક્યારે પણ નસીબ નહીં થયું હોય. અને ખાસ કરીને તારા લીધે જેવી તું જમવા માટે બેસે છે ત્યારે તું તેમને દર વખતે ઊભા કરતી રહે છે. તું તેને કેટલી વાર ઊભી કરે છે એ એટલી વાર જમતા જમતા ઊભી થાય છે કે તેનું જમવામાંથી પણ મન ઉડી જાય છે. પાછળના બે મહિનાથી હું તારી આ બધી હરકતો જોઈ રહી છું. મેં તને આટલા દિવસ કંઈ નહોતું કહ્યું. મને એમ હતું કે તું જાતે જ સમજી જઈશ, પરંતુ તારામાં કંઈ ફેરફાર ના પડ્યો. આજે એક દિવસ તને સરખી રીતે જમવાનું ના મળ્યું તો એટલી વારમાં તો તારી આંખોમાં આંસુ આવી ગયા, તું રડવા લાગી. હવે તને આજે માણસાઈ યાદ આવી રહી છે, પરંતુ જ્યારથી તારી ભાભી આ ઘરમાં આવી છે ત્યારથી તું તેની સાથે કેવો વર્તાવ કરી રહી છો, ત્યારે તારી આ માણસાઈ ક્યાં જતી રહી હતી?
આટલું બધું કરવા છતાં પણ તું તારી ભાભીમાં ખામીઓ કાઢતી રહે છે. એ તારી મોટી ભાભી છે, તું ઉંમરમાં તેનાથી નાની છો, તો પણ તું તેની પાસે બધા કામ કરાવતી રહે છો. તેમને ઓર્ડર ઉપર ઓર્ડર ફરમાવતી રહે છે. તે એને ક્યારેય શાંતિથી જમવા પણ નથી દીધું, તો પણ તે બિચારી તને કંઈ પણ નથી કહેતી. હંમેશા તને આરતીબેન કહીને જ બોલાવતી હતી. તેને ક્યારે તું ક્યારે પણ નથી બોલાવી, તો પણ તું દરરોજ તેની સાથે આટલો બધો અત્યાચાર કરતી હતી. તને આટલી બધી હેરાન કરવાનો મારો કોઈ ઈરાદો નહોતો, પરંતુ સમયની સાથે તને પણ ખબર પડવી જોઈએ કે એક મોટા ભાભી સાથે કેવો વર્તાવ કરવો જોઈએ, તેની સાથે કેવી રીતે રહેવું જોઈએ. એ તો બિચારી ભોળી છે એટલે તારો અત્યાચાર સહન કરતી રહી. આજે પણ તે મારી સામે એક પણ શબ્દ ના બોલી. તેનો કંઈ વાંક ન હતો તો પણ તે આખો દિવસ એક જ જગ્યાએ બેસેલી રહી. મને તો એના ઉપર દયા આવી રહી છે. અરુણાબેનની આ વાત સાંભળીને આરતીએ કહ્યું, માં, હવે મને તમારી વાત સમજાઈ રહી છે. તમે જાણી જોઈને જ ભાભી પાસે કોઈ પણ કામ નથી કરાવ્યું. તમે સવારના મારી સામે ખોટું બોલીને મારી સાથે કામ કરાવતા રહ્યા. એટલે અરુણાબેને કહ્યું, હા દીકરી, જો હું તને ખોટું બોલીને તારી પાસે કામ ન કરાવું તો તું ઘરનું એક પણ કામને હાથ લગાવે એમ નથી. પછી તો તને તારી માણસાઈ ક્યાંથી સમજાય? જેવી રીતે આજે તને ખોટું લાગી રહ્યું છે એવી રીતે તારી ભાભીને પણ ક્યારેક ખોટું લાગ્યું હશે. તે પણ એકલતામાં રડતી હશે. એ પણ કોઈકની દીકરી છે. એમ તું પણ કાલ સવારે કોઈકની વહુ બનવાની છો. આજે નહીં તો કાલે તારા પણ લગ્ન થવાના છે. જો ત્યારે પણ તારી નણંદ સાથે તારી સાથે આવો વ્યવહાર કરશે જેવી રીતે તું આજે તારી ભાભી સાથે કરી રહી છો, તો તને કેવું મહેસૂસ થશે? આજે તો એક દિવસમાં જ તારી હાલત ખરાબ થઈ ગઈ છે. પછી તું તારા સાસરે આવો માહોલને કેવી રીતે સંભાળી શકીશ? તેઓ પણ તારામાં અનેક પ્રકારના વાંક કાઢવા લાગશે. તારી એક પણ વાત નહીં સાંભળે. ત્યારે તારે ઘણું સહન કરવું પડશે. ત્યારે અમે તારો સાથ આપવા માટે નહીં આવીએ. તારે પોતાને જ આ બધું સહન કરવું પડશે. અરુણાબેનની વાત સાંભળીને આરતીએ પોતાની નજર નીચી ઢાળી દીધી. તેને આજે પોતાના કર્યા ઉપર શરમ આવી રહી હતી. તેણે અરુણાબેનની માફી માંગતા કહ્યું, માં, મને માફ કરી દેજો, મારી ભૂલ થઈ ગઈ છે. મને તો એવું લાગતું હતું કે ભાભી તો આપણા ઘરમાં કામ કરવા માટે આવેલી છે, સારું સારું જમવાનું બનાવતા માટે આવેલી છે. મેં તો ક્યારેય તેમના વિશે આવો વિચાર પણ નથી કર્યો. ભાભી પણ માણસ છે, તેમને પણ થાક લાગે છે. હવે હું મારી ભૂલને સુધારવા માંગુ છું. હું પણ હવેથી ભાભીને બધા જ કામોમાં મદદ કરાવીશ. અમે બંને ઘરનું કામકાજ ઝડપથી પૂરું કરીને એક સાથે જ આરામ કરીશું. હવેથી હું ક્યારેય પણ ભાભીને હેરાન નહીં કરું. મને આજે મારી ભૂલનો અહેસાસ થઈ રહ્યો છે. હવે મને પણ સુધરવાનો એક મોકો આપો. હું ક્યારેય પણ તમને ફરિયાદનો મોકો નહીં આપું.
દીકરીની આવી સમજદારી ભરી વાતો સાંભળીને અરુબેન અરુણાબેનના ચહેરા ઉપર મુસ્કુરાહટ આવી ગઈ. તેઓ આરતીને કહેવા લાગ્યા, બસ દીકરી, મારે તારી પાસે આ જ આશા હતી. દીકરી, આજે નહીં તો કાલે તારે પણ કોઈકની વહુ બનવાનું છે. તારે પણ પોતાના ઘરમાં આટલા બધા કામ કરવા પડશે. એટલા માટે જ હું તને બધું શીખવાડવા માગું છું. તને તારા સાસરે કોઈ પણ કંઈ કહીને ન જવું જોઈએ. અમે પણ ભગવાનને પ્રાર્થના કરીશું તને પણ તારા સાસરે તારું ધ્યાન રાખી શકે એવા સાસુમાં અને નણંદ મળે. સાસુમાની વાત સાંભળીને દિવ્યની આંખોમાંથી પણ એક ધારા આંસુ વહી રહ્યા હતા. તે એક ધારી અરુણાબેનની સામે જોઈ રહી હતી. તે મનોમન પોતાને કહી રહી હતી, હું માજી વિશે કેટલું ખોટું વિચારી રહી હતી, તેઓ તો બિચારા મારી વિશે કેટલું સારું વિચારી રહ્યા છે. ભગવાને હકીકતમાં મને સાસુમાના રૂપમાં માં આપી દીધી છે. અરુણાબેનના બેન પણ આ બધું જોઈને ખુશ થઈ ગયા. સાસરે કામ તો દરેક વહુને કરવાનું હોય છે, પરંતુ વહુને પોતાના સાસરે એટલું અપમાન સહન કરવું પડતું હોય છે કે વહુ જાતે જ કામ કરવાનું બંધ કરી દેતી હોય છે. પરંતુ જ્યારે સાસરે તેને પોતાના પણાનો અહેસાસ થાય છે ત્યારે એક વહુ હજાર કામ કરવા માટે પણ તૈયાર હોય છે. ત્યારે વહુને કામ કરવાનો જુસ્સો અલગ હોય છે. વહુ કામ કરવાથી ક્યારે પણ નથી થાકતી, બસ તે થાકે છે તો માનસિક રીતે, જેનું સમજદારી સિવાય બીજો કોઈ ઉપાય નથી. ઘરના દરેક સભ્યોએ પોતપોતાની રીતે થોડું ઘણું સમજવું જોઈએ, કારણ કે હળી મળીને રહેવાથી જ પરિવાર આગળ ચાલે છે. બાકી ઘર બરબાદ થવામાં વધારે સમય નથી લાગતો. વહાલા મિત્રો, આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ સત્ય ઘટના અને સત્ય ઘટના પર આધારિત કહાની આપને સમયસર સાંભળવા મળતી રહે. તેમજ મિત્રો, આ કહાની વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું વહાલા મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.